વગરના ધડ, કનડો ડુંગર, કનડા ડુંગરનો સત્યાગ્રહ. તમે બધા લોકોએ જલિયાવાલા બાગ હત્યાકાંડ તો બહુ સાંભળ્યું હશે, પણ તમને એ ખબર છે એની પહેલાં દરબારો ક્ષત્રિયોએ જે સત્યાગ્રહ કર્યો હતો અંગ્રેજ સરકાર સામે, બરોબર? કનડાનો કાળો કેર કહેવાય, એની વિશે તમે શું જાણો છો? કનડાનો કાળો કેર કોને કહેવાય? જલિયાવાલા બાગ હત્યાકાંડમાં તમને ખબર હશે હજારો લોકો માર્યા ગયા હતા હિન્દુઓ. પણ જે ક્ષત્રિયોએ અત્યારે આંદોલન ચાલે છે, ક્ષત્રિયોએ પહેલાં અંગ્રેજ જમાનામાં અંગ્રેજ બ્રિટિશ શાસન દરમિયાન જે આંદોલન સત્યાગ્રહ કર્યો હતો એની તમને ખબર હે? એ સત્યાગ્રહમાં 80થી વધારે રાજપૂતો ક્ષત્રિયોના માથા કપાઈ ગયા હતા અને બલિદાન દીધું હતું. એના વિશે તમે જાણો છો? એનું નામ કનડાનો કાળો કેર, કનડો ડુંગર. કનડો ડુંગર છે ને ત્યાં 80થી વધારે પાળિયાઓ આવેલા છે. કનડા ડુંગરની માથે 80થી વધારે ખાંભીઓ આવેલી છે ત્યાં કનડા ડુંગર ઉપર. તો તમને લોકોને નહીં ખબર હોય, ઘણા નહીં જાણતા હોય કનડો ડુંગર. એ હું તમને જણાવીશ કનડો ડુંગર ક્યાં આવ્યો, ત્યાં આટલી બધી ખાંભીઓ પાળિયા કેમ ખોડાયેલા છે, બરાબર? તો કનડાનો કાળો કેર એનું નામ છે. આ ટોપિકનું નામ આપણે આજ આના ઉપર લાઈવ કર્યું છે, કનડાનો કાળો કેર, બરોબર? મૈયા રાજપૂતોના બલિદાન. તો શું વાત છે, તો આપણે એના વિશે જાણીએ કે કનડો ડુંગર, કનડાનો કાળો કેર, દરબારોના બલિદાન, 80થી વધારેલા કપાયેલા માથા. કનડા ડુંગરથી જુનાગઢના રસ્તે ગાડાઓની હારમાળા ચાલતી હતી અને એ ગાડાઓમાંથી લોહી વહેતું હતું, ગાડાઓમાંથી લોહીની નદીઓ વહેતી હતી એમ કહેવાય એ સમયમાં. પણ ગાડામાં હે ને કંઈક અલગ જ સામાન હતો. ગાડામાં લોહી વહેતું હતું, ગાડામાં જોયું ને તો ગાડામાં એને કપાઈ ગયેલા માથા હતા રાજપૂતોના, મૈયા રાજપૂતોના કપાઈ ગયેલા માથા પડ્યા હતા ગાડામાં, ગાડાના ગાડા ભર્યા હતા. 80થી વધારે કપાયેલા માથા હતા એ ગાડામાં. શા માટે? એ કન્નડાનો કાળો કેર કહેવાય. કન્નડા ડુંગર માટે મૈયા રાજપૂતોના બલિદાન દીધેલા છે. મૈયા રાજપૂતોએ બલિદાન દીધા છે. જલિયાવાલા બાગ હત્યાકાંડ થયું ને એની પહેલા દરબારોએ સત્યાગ્રહ કરેલા છે, ક્ષત્રિયોએ સત્યાગ્રહ કરેલા છે, ક્ષત્રિયોએ છે ને આંદોલન કરેલા છે. એનો આ દાખલો અત્યારે હું તમને કહું, આ સત્યાગ્રહ આંદોલન આવે છે ક્ષત્રિયોનું, એટલે કે ક્ષત્રિયો ધારે ને તો પાળિયા કરી શકે, બરોબર? અને પાળિયા કરાવી પણ શકે. તો એ કન્નડાનો કાળો કેર. તો આ વાત ક્યારની છે? 1883ની વાત છે. ક્યારની? કનડાનો કાળો કેર, કનડો ડુંગર, અંગ્રેજ શાસન દરમિયાન ક્ષત્રિય આંદોલન કર્યું ને એનું તો આપણે પૂરું જાણીએ કે શું હે, એ ગાડાઓમાં કેમ કપાઈ ગયેલા માથા ભર્યા હતા, બરોબર? તો આપણે જાણીએ કે 136 વર્ષ પહેલાની વાત છે આ. કેટલા? 136 વર્ષ પહેલાની વાત છે કે 28 જાન્યુઆરી 1883, 28 જાન્યુઆરી 1883ના દિવસે જુનાગઢ અને મેંદરડા નજીક કનડો ડુંગર આવેલો છે. એ કનડા ડુંગર ઉપર ખાંભીઓ આવેલી છે. અને 28 જાન્યુઆરીએ જુનાગઢના રસ્તે ગાડાઓની હારમાળા ચાલી જતી હતી અને એ હારમાળામાં ગાડાઓની હારમાળા જતી હતી ને એ ગાડાઓમાંથી લોહી વહેતું હતું, અસંખ્ય લોહી નદી વહેતી હતી ગાડાઓમાંથી. પણ ગાડામાં જ્યાં જોયું તો ગાડામાં કપાઈ ગયેલા માથા, કપાઈ ગયેલા માથા ભર્યા હતા ગાડાઓમાં. તો માથા કોના હતા? તો એ માથા હતા મૈયા રાજપૂતોના. મૈયા રાજપૂતો હતા ને એના માથા હતા. તો એ મૈયા રાજપૂતોએ અંગ્રેજ શાસન દરમિયાન અંગ્રેજો સામે સત્યાગ્રહ કર્યો હતો અને પોતાના પ્રાણ ત્યાગી દીધા હતા અને બલિદાન દીધા હતા. તો એના માટે કે શું કહેવાય, જુનાગઢના મહિયા રાજપૂતોએ અંગ્રેજો સામે અંગ્રેજ હુકુમત દ્વારા, અંગ્રેજ હુકુમત ચાલતી હતી બ્રિટિશ શાસન દરમિયાન, અંગ્રેજ દરમિયાન જમીન ઉપર કર નાખવામાં આવ્યા હતા. મહિયા રાજપૂતો ઉપર કર ભરો, પૈસા ભરો, કર નાખવામાં આવ્યા હતા. એને આંદોલન કર્યું હતું, સત્યાગ્રહમાંથી બેઠા હતા મહિયા રાજપૂતો, આંદોલન કર્યું હતું. અને અંગ્રેજ શાસન દરમિયાન જુનાગઢની નવાબની ફૌજ હતી, નવાબની ફૌજ અને અંગ્રેજો એ બંને મળી ગયા અને મહિયા રાજપૂતો કરણા ડુંગર ઉપર સત્યાગ્રહ ઉપર બેઠા હતા. 80થી વધારે રાજપૂતો, મહિયા રાજપૂતો બેઠા હતા અને એ નવાબની ફૌજ અને અંગ્રેજો બંને મળી ગયા, બંને મળી ગયા અને આ લોકો સમજાવ્યા ઘણાય, પણ આ લોકો સમજ્યા નહીં, બરોબર? આ લોકો ના સમજ્યા, સમજ્યા જ નહીં આ લોકો. ત્યાર પછી એ કરણા ડુંગર ઉપર જે 80થી વધારે રાજપૂતો સત્યાગ્રહ પર બેઠા હતા, તો એ નવાબની ફૌજ અને અંગ્રેજો એ લોકોએ દગો કરી, એ લોકોએ દગો કરી અને આ જે રાજપૂતો ક્ષત્રિય જે બેઠા હતા ને આંદોલન ઉપર, એ લોકોને દગો કરી અને એ લોકોને ને ધીંગાણું કરીને એ લોકોને મારી નાખ્યા, બધાને કાપી નાખ્યા, મારી નાખ્યા, બરોબર? એટલે અહીંયા આજે 180થી વધારે પાળિયાઓ અહીંયા પૂજાય છે. તો એ કરણા ડુંગર ઉપર એ લોકોને મારી ને એ લોકોના માથા હતા ને, જે રાજપૂતોના માથા, એ માથા કાપી અને ગાડા ભરી લીધા. માથા કાપીને ગાડા ભર્યા, ગાડા ભરી અને એ ગાડા લઈ અને જુનાગઢ તરફ હાલતા થયા. પણ જુનાગઢમાં ગાડા નીકળ્યા ને તે બજારમાં લોહી વહેતું જાય, ગાડામાંથી લોહી વહેતું જાય, બરોબર? સમગ્ર ભારત દેશમાં અંગ્રેજ સરકાર સામે દેશનો પહેલો પહેલો સત્યાગ્રહ હોય ને તો આ મહિયા રાજપૂતોનો સત્યાગ્રહ, જેમાં 80થી વધારે જેટલા મહિયા રાજપૂતો હતા ને એને પોતાના પ્રાણ ત્યાગી દીધા અને પોતાના પ્રાણના બલિદાન આપ્યા હતા. યુવાનો જુનાગઢ નવાબની ફોજ આમે એને કાવતરું ઘડી તલવારબાજી અને ગોળીબારી કરી અને એ મહિયા રાજપૂતોને મોતને ઘાટ ઉતારી દીધા હતા, બરોબર? દેશનો પહેલા પહેલો પ્રથમ સત્યાગ્રહ હતો 28 જાન્યુઆરી 1883ના દિવસે. ગુજરાતના ઇતિહાસમાં બહુ ઓછા લોકો જાણે છે, ગુજરાતના ઇતિહાસમાં બહુ ઓછા લોકો જાણે છે કે આટલી મોટી સંખ્યામાં શહીદો, રાજપૂતો શહીદ થયા હતા, એ લોકો બહુ ઓછા લોકો જાણે છે. તો એ કરણાનો કાળો ઘેર એટલા માટે કહેવાય છે. તો એ ત્યારે પણ ક્ષત્રિય પહેલા બલિદાન આપ્યા હતા. તો એની આજે આપણે વાત કરી. અને બીજું મારે તમને કેવું છે, સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર એટલે શું? ઘણા લોકોને ખબર જ નહીં હોય કે સૌરાષ્ટ્ર શા માટે કહેવામાં આવે છે, સૌરાષ્ટ્રનું નામ શા માટે પડ્યું, સૌરાષ્ટ્ર એટલે શું ખબર છે તમને? તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરો. હાલો, સૌરાષ્ટ્ર એટલે શું, સૌરાષ્ટ્ર નામ કેમ પડ્યું? હાલો કયો, ખબર પડે હમણાં. તો સૌરાષ્ટ્રનો ઇતિહાસ શું છે? તો કે ગુજરાતનું ધબકતું હૃદય એટલે સૌરાષ્ટ્ર. તો સૌરાષ્ટ્ર નામ શા માટે પડ્યું? કે સુ એટલે સારો, રાષ્ટ્ર એટલે દેશ, એટલે સૌરાષ્ટ્ર, સારામાં સારો દેશ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્ર કહેવાનો, બરોબર? તેના પરથી સૌરાષ્ટ્ર નામ પડ્યું. અને પુરાણો દ્વારા, પહેલાના પુરાણો દ્વારા મહાભારતમાં પણ ઉલ્લેખ છે સૌરાષ્ટ્રનો.
સાતમા પુરુષ તરીકે ઓળખાતા મનુ હતા ને, એણે પોતાની શયાતિના પુત્ર અનર્થે આ રાષ્ટ્રની સ્થાપના કરી હતી અને મહાભારતમાં પણ આનો ઉલ્લેખ છે. તો આપણે જાણીએ કે સૌરાષ્ટ્રના અત્યારના જે અમુક અમુક ઇલાકા છે ને, એ પહેલાં કયા નામે ઓળખાતા. તો તમે લોકો આપણે જો તમને જણાવું કે જુનાગઢ, જુનાગઢને આપણે શું કહેતા પહેલાં? સોરઠ, સોરઠ દેશ કહેતા આપણે જુનાગઢને પહેલાં. તો એમ આખા સૌરાષ્ટ્રમાં, આખા ગુજરાતમાં જે જે પેલા પરગણા હતા ને પેલા કયા નામથી ઓળખતા, તમને ખબર હોય તો કોમેન્ટ કરો, નકર હું તમને જણાવું. તો જેતપુર ને અમરેલી, જેતપુર, અમરેલી, જસદણ, ગોંડલ, આ બધું કાઠિયાવાડ તરીકે ઓળખાતું, કાઠિયાવાડ. અને જુનાગઢ સોરઠ તરીકે. ત્યાર પછી જામનગર, જામનગર ને જોડિયા ને એ બધું હાલાર તરીકે. હાલાર પરગણું કોને કે? હાલાર પરગણું અત્યારે હાલાર એટલે જામનગર, જોડિયા, ધ્રોલ, એ બધું હાલાર પરગણું. અને સોરઠ પરગણું એટલે જુનાગઢ. અને કાઠિયાવાડ એટલે જેતપુર, અમરેલી, જસદણ, ગોંડલ, રાજકોટ, એ બધું કાઠિયાવાડ, એ કાઠિયાવાડ પરગણું, બરોબર. અને ગોહિલવાડ, તો ગોહિલવાડ એટલે કે ભાવનગર, ભાવનગર પરગણું હતું ને એક ગોહિલવાડ તરીકે ઓળખાતું. ત્યાર પછી બરડો, બરડો ડુંગર, બરડો તો કે પોરબંદર, પોરબંદર ઇલાકો હતો ને એને બરડા તરીકે ઓળખાતું. પછી ઝાલાવાડ, ઝાલાવાડ કોને કહેવાતું? તો બધાને ખબર હશે કે વાછરા દાદાનું ધામ છે ઝીંઝુવાડા, ઝીંઝુવાડા શક્તિમાનું પાટડી, ધાંગધ્રા, સુરેન્દ્રનગર, આ બધું રહ્યું ને એ ઝાલાવાડ તરીકે ઓળખાતું. ત્યાર પછી ઓખા મંડળ, તો ઓખા મંડળમાં તમને ખબર હોય ત્યાંનું બારવટીયા મુળુભા માણેક, જોધા માણેક, એક હાથ તલવાર અને એક હાથ મૂછે તો એ અંગ્રેજ સરકાર નમે નહીં, એ મૂળું માણેક, એનું ઓખા મંડળ દ્વારકા બાજુ, દ્વારકાવાળું આખું પરગણું ને ઓખા મંડળ તરીકે ઓળખાતું પરગણું. અને પાંચાળ, પાંચાળ દેશ કોને કહેવાતો? તો પાંચાળ દેશ ચોટીલા, થાનગઢ, બરોબર, ઘેલા સોમનાથ, એ બધું પાંચાળ કહેવાતું, પાંચાળ પરગણું કહેવાતું. ત્યાર પછી મચ્છુ કાંઠો, તો મચ્છુ કાંઠો તો બધાને ખબર જ હોય કે મોરબી મચ્છુ હે તો મચ્છુ કાંઠો મોરબી જ ગણાય. ત્યાર પછી લીલી નાઘેર, લીલી નાઘેર પરગણું કોને કહેવાતું? તો લીલી નાઘેર પરગણું ને કોડીનાર, ચોરવાડ, ગળું, એ બધું એને લીલી નાઘેર કહેવાતું. ત્યાર પછી ભાલ, ચુડાસમાનું ભાલ, તો ભાલમાં બાવળા, રાણગઢ, સાણંદ, એ બધું બાવળા અને એ બધું રહ્યું ને એ ભાલમાં આવતું, ભાલ પરગણું કહેવાતું. તો એને કહેવાય કે કાયા જેની કુમળી, બરોબર, અને છંદ જેનો ત્રાડ, સુરા અને સંતો નિપજાવતી અમારી સૌરાષ્ટ્રની આ ખાણ. ઓલું કે ધરાવીને દાનના નિપજે, કુળવીને માળું હોય, ઓટા ઘર જસક જખરો જન્મે જેની મા ઓથલ પદમણી હોય. બરાબર, આ સૌરાષ્ટ્ર વિશે આજે આપણે જાણ્યું ને કે સૌરાષ્ટ્રમાં શું શું આવે. પહેલાના અત્યારના જે આપણે કહીએ ના જુનાગઢ જવું, અમરેલી જવું, તો એ પહેલા કયા પરગણા તરીકે ઓળખાતા, કયું પરગણું હતું, પહેલા પરગણા કહેતા, પહેલા દેશનું પહેલા એમ ન કહેતા કે કયું સિટી છે, રાજકોટ છે, ભાવનગર, જામનગર, એમને પહેલા કહેતા કે કયું પરગણું છે, પરગણા ઉપર ઓળખાય. કાઠિયાવાડ હે, હાલાર હે, ભાલ હે, બરોબર, બરડો હે, લીલી નાઘેર હે, એવી રીતના આપણા પરગણા ઓળખાતા. બાબરિયાવાડ હે, એવી રીતના પરગણા ઓળખાતા. સિટી ન ઓળખાતા, ત્યારે સિટી હતા જ નહીં, ગામડા જતા બધે.
તો એ આપણે જોયું ને, અને મેં તમને કીધું એમ કે ભારત દેશનો સૌથી પહેલા પેલો સત્યાગ્રહ હોય ને તો કન્નડાનો કાળો ઘેર, કન્નડો ડુંગર, મૈયા રાજપૂતોનો, એ મૈયા રાજપૂત સત્યાગ્રહ કર્યો ને એ પેલો સત્યાગ્રહ, બરોબર. તો આજે આપણે આ સત્યાગ્રહ વિશે જાણ્યું, તો સારું લાગ્યું માહિતી તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારે કંઈ પણ પ્રશ્ન હોય કે કંઈ પણ તમારે કહેવું તો કોમેન્ટ કરજો. અને ફરી મળીશું. જય મા ભવાની.